જેનો વિહદ પિયર પાદરું હોય, માવડે માવડે મુહાન હોય, બાપ વડે કટમ હોય. મેલડી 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 કરીને મારા કંઈક ગઈ જાજ તારે આવો. મેલડી મારી મહોણી, મારી મહોણી વાપરો ના, મારા ખડકના ખોતીલા ડીરા રે. એ માં, એ માં, એ મારા જગતના ટેકા, મારું ખડકનું જનાવર. આજ મારો મોનસંગ મહિમે પડ્યો ને કદી મારી મહોણી જેવી બાગલા માતા તું કદી જોઈ રે, મારા પરજાનો તને નિહાકો લાગ્યો માં. માં ફરે વાદર ફરે, કહેવાય છે માં ફરે નદીનું નીર, પર કરે પ્રભુ ના કરે, દશા કરે દુશ્મન ના કરે, વીરા કરે વેરી ના કરે. પાન પણ કદી આ રાધે, એ મારા જગતના ટેકા, મારા મલકના મોભી, મારી વોદરા ફોદરાના હાજાની, મારી ઝમરી આરાની, એ મારી જહુ મોહને મોહને મોહને. કે માં, કે માં, કે માં, કે માં, કે માં, મારાથી તને ઓળખી ના હકાય. તને ઓળખનારા તો વૈકુંઠ જતા રહ્યા, મારાથી તને ઓળખી હકાય? તું તો અગ્નિના ગોરા છે. તું કંઈક ભુવાન પરખી જાય, કોઈક જાગરીઓને પરખી જાય, કંઈક મોટી ખોંધ્યાવાળાને પરખી જાય, તું એ માતા છે. પણ કદી ગોવારીઓ બની મારા પગમાં પડી જાય, મોઢા વગર ભુવા તો કદી મલકમાં રાત ના કરાવું તો તો મારું ખડકે પેદા થવું ન પેદા થવું.
એ ભલે દેવી ભલે.
મહોની કોણ છે, મહોની કેવડી છે, મહોની કોના નિમિત્તની છે, મહોની કયા મલકની છે મને ખબર નહીં. પણ જો કદી મહોની આ ખડકે એક દાડો કદી મારા ગઈડિયો દીવો કર્યો હોય, દીવો માર્યો હોય, દીવો માર્યો હોય, દીવો માર્યો હોય. મોણ નોંધ પડે એને મેણું વાગે સાહેબ, નોંધ પડે એને મેણું વાગે, હુકાર મય મેણું વાગે, બાકી લીલામાં તો જગત ખબાત ફેરવે, ખબાત ફેરવે, ખબાત ફેરવે. એટલે રાધીને કીધું કે ઊભા જતા રહેલા કોઈ દાડો પાછા ફર્યા નહીં, ફરે નહીં. કે માં, કે માં, એ મારું ખડકનો અવાજ જો કદી આ જગત કહેતી હોય કે ઊભા જતા રહેલા પાછા ફર્યા નહીં, ફરે નહીં, અને નહીં ફરે તો તને મારો અપરાધ લાગે, અપરાધ લાગે, મારો અપરાધ લાગે. પાન દાન માથે દાન, વારા પરી વારો ચોઘડિયા પરી ચોઘડિયું, માર ફ્રી માર. બધાય દાડા દેવ સાહેબ, બધાય દાડા દેવ પેંગડે ના હોય, એ તો અંતર યાર અંતરાવ તે દાડા જ આવે બાપા. આ તો અગ્નિના ગોરા કોઈના થયા નહીં, થાય નહીં. પણ જેદી નોંધ પડી જાવ માને બાપ માથે ના હોય તેથી જો કદી આછા લાડમાં ના રમાડું તો મારું ખડકની માતાનું વેણ છે. એક દાડો, બે દાડા, ત્રણ, અડધીક દાડો બન્યો, ભર બપોરિયું બન્યું છે. કે રાધી દીકરા મારું એલોણ ગાયોના વાડે હુકી પીપેરને થડીએ જો કદી લીલા ગરજા આવે તો તો મોનજે મોનસંગ થારો પાછો આવે. કે મારી જગત કે છે ઊભા જતા રહેલા પાછા ફર્યા નહીં ફરે નહીં, પણ જો કદી એની ઉપર લાલ લીટી મારી અને કદી કંકુના જ્વાલા ના કરાવું તો તો ખડકે મન મોહની ઓળખે કોના જગો, ઓળખે કોના જગો, ઓળખે કોના જગો, ઓળખે કોના જગો. મારી ખડકની મોહણીએ મારી બાવા મલુની મહિને હપાડું કર્યું છે. કે માં, કે માં, કે માં, મારી બોની એ તારી બોની, તારી બોની એ મારી બોની જો કદી જતી રહે તો તો આ વિહોતર રાતમાં આપણું દેવનું નામ હોઈ જાય. હું મહોની તો બોલીને છૂટી ગઈ છે, હું મહોની બોલીને છૂટી જઈ છે, બાકી તારા મહિના તારા પગમાં જે પડ્યું છે એને મરેલું રાખવું જીવતું રાખવું એ તારા મહિના હાથમાં છે.
આન મારી મહોણીએ મારા ખોંભલિયાની પેઢીમાં આગેવાની એક દાડો મહિને હોપી હોય હોપી હોય સાહેબ, આવી માતા નહીં મળે, મહિના આરા જેવો આરો નહીં મળે, ના મળે સાહેબ. મહિના આરા જેવો આરો, કારણ કે અહીં પેદા થયા હોય તો દેવના વેરાગ હોય, બાકી ના હોય. રાધી રૂવે માં રાધી રૂવે, રાધી રૂવે માં રાધી રૂવે, ખડકે આઈન રાધી રૂવે, ખડકે આઈન રાધી રૂવે, રાધી રૂવે, રાધી રૂવે, રાધી રૂવે, રાધી રૂવે માં રાધી રૂવે, રાધી રૂવે માં રાધી રૂવે, ખડકે આઈન રાધી રૂવે માં, ખડકે આઈન રાધી રૂવે, રાધી રૂવે. જય મોહણી, જય મોહણી, જય મોહણી, જય મોહણી. મોન જગલાવે માં, મોન જગલાવે, મોન જગલાવે માં, મોન જગલાવે, મહિને આરે જીવ તો લાવે માં, મહિને આરે જીવ તો લાવે, જીવ તો લાવે, જીવ તો લાવે. આ વારે હેડે માં વારે ચડે, વારે હેડે માં વારે ચડે, જમરીએ ને અરે હેડે માં, જમરીએ ને અરે હેડે, અરે હેડે. ઓ તારી ભલે, ઓ તારી ભલે, ઓ તારી ભલે.
આ રાજુભાઈ ની હેરે આવે, જયવીરભાઈ ના વાગણા આવે, ગોપાલ ભાઈ ની મહોણી આવે, મારી ગોપાલ ભાઈ ની મહોણી આવે, મહોણી આવે, મહોણી આવે. આન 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 રાધીની વરાપ હોમરી મારી મોહની આન ખડકે બોલવા મળી. રોતી સોની રે રાધી, રોતી સોની રે, સોની રે, રોતી સોની રે રાધી, રોતી સોની અને ઘરના યારે વીરા વારું રે, વીરા વારું રે. આ રોતી સોની રે રાધી, રોતી સોની રે, રોતી સોની રે રાધી, રોતી સોની રે ઘરના યારે વીરા વારું, વીરા વારું, વીરા વારું. આ જીવતો લાવું રે મોનસંગ, જીવતો લાવું રે, જીવતો લાવું, જીવતો લાવું રે મોનસંગ, જીવતો લાવું. મહિના રેલ મેથી જીવતો લાવું, જીવતો લાવું. આ નેટું રાખું રે, હું તો નેટું રાખું રે, નેટું રાખું રે રાધી, નેટું રાખું રે. હું ભલ્યોની પેઢીએ નેટું રાખું રે, નેટું રાખું રે. આ નેટું રાખું રે રાધી, નેટું રાખું રે, નેટું રાખું રે રાધી, નેટું રાખું રે. ખડક ના યારે નેટું રાખું રે, નેટું રાખું રે.
મારી લખમિયા ઓ મારી દેવીઓ, માયન ઘર ગોમની દેવીઓ, ઓ મારી લખમિયા ઓ મારી દેવી.
એ ભલે દેવી ભલે.
આ ખડકે કેમ તમે આયો ઓ મારી લખમિયા ઓ મારી દેવી. અલ્યા રાધીના વરા પે આયો ઓ મારી લખમિયા ઓ મારી દેવી.
એ મારો મહિનો રોમ મજા, મારો વિહતનો ભગવાન મજા, એ મારો મોહણીનો રોમ મજા. સારું જ કહેવાનું છે ભાઈ, બરાબર છે. એ કદી વિવાહ જેવો બરાબર છે. અરખે કદાચ બરાબર આજ તમારી કરદેવે ફૂલ લઈ લીધું હશે. ગોપાલ જયદીપ જે જ કહેવાની છે, બરાબર છે. એ કદી સાચું હપાડું કરીને બરાબર છે એના ચોપડે જમા ના કરાવો, મારું વિહત મેલડીનું, મારું મહોણીનું વીરાનું વેન છે. સારું જ કહેવાનું છે, બરાબર છે. આજ બરાબર ફૂલવાની મજામાં રમતી હશે, બરાબર છે. જાજુ કશું કહેતી નહીં, બરાબર છે. પણ બરાબર આ ફૂલોનું બરાબર મારા પર દેવું ચડતું હશે, બરાબર. હવે બરાબર મારો જાગર્યો બરાબર વરાગ વળીને ગાતો હશે.
માં આ મળી ખમા તને માં
કપિલ મજા, હવે મારા કોબલિયાની મજા, મારે કોત પછી આ મહેમાન આયા, મારી વિહોતર નાથની મજા, મારા બોન ભોણેજોની મજા, હવે મારી કુવાસીઓની મજા, બરાબર.
માં માં માં.